અત્યારે આપણને બધાને ખબર છે કે મહાકુંભ ચાલે છે, બધાને ખબર છે? આપણામાંથી ઘણા એવા હશે કે કદાચ મહાકુંભમાં નહીં જઈ શક્યા હોય દર્શન કરવા માટે, પણ આપણે બધા નસીબદાર છીએ કે મહાકુંભમાં જે ગંગાનો પવિત્ર પ્રવાહ છે, જે નગરીનો પવિત્ર પ્રવાહ છે, એને પવિત્રતા આપનારા જે પ્રભુ છે એવા સંત આજે સ્વયં આપણી વચ્ચે પધારવાના છે અને એમના દર્શન આપણને થશે, એટલે આપણી માટે આજે મહાકુંભ જેવો દિવસ છે. સાથોસાથ હજી એક ખૂબ અદ્ભુત વાત છે કે આપણું જે મંડળ છે, આપણું જે પરિવાર છે, સુહૃદમ યુવક મંડળ ઘાટકોપર, એને ચોત્રીસ વર્ષ સ્વામીજી આ મંડળને સ્થાપના કરી અને આજે ચોત્રીસ વર્ષ પૂરા થાય છે અને પાંત્રીસમાં વર્ષમાં આપણે સૌ પ્રવેશ કરીએ છીએ. અને
મેં કલેક્ટર કચેરી એ રજૂઆત કરવા આવ્યો છે. સ્વામી સંતના એક હરિભક્તએ એવું કીધું છે મહારાષ્ટ્રમાં કે ગંગા અમે પવિત્ર કરેલ છે. તો ગંગા રામાયણથી માંડી તમામ પુસ્તકોથી માંડીને સ્વામીનો જ્યારે જન્મ નહોતો ત્યારે એની ગંગા ધરામાં છે, મહાદેવની જટામાંથી ઉતરેલી ને ગંગાને નીચે ઉતારનાર અમારા ભગીરથ દાદા સગર સમાજમાંથી છે. એ હરિદ્વારથી માંડી રામાયણમાં પુસ્તકમાં એનો ઉલ્લેખ આવે છે. માંગણી અમારી એવી છે કે ભાઈ હજી હરિભક્ત બોલ્યા છે એ સમાજ ભાઈ માફી માગે કે મારાથી આ નિવેદન ખોટું દેવાઈ ગયું છે. સ્વામીનું નામ નથી, અમે અમારા છોકરાને મહારાષ્ટ્રમાં મોકલ્યા હતા, સ્વામીની ઓફિસે ગયા, સ્વામી છે નહીં ત્યાં, પ્રમોદન સ્વામીની ઓફિસ છે એમાં હરિભક્તા છે, પણ ત્યાં છોકરા ગયા હતા પણ ત્યાં છે નહીં, સ્વામી ફરાર છે. અમારું નિવેદન એટલું જ છે કે કલેક્ટર સાહેબને કે ભાઈ સ્વામીના હરિભક્ત છે એ માફી સમાજ પાસે માગે. ના હારવા હર સમાજના આવી રીતના સ્વામી અવારનવાર ટિપ્પણી દીધા રાખે છે.